તો ભાઈ, આજે એક નવો વિડીયો લઈને આવી ગયા છે, જે મહાદેવપુરા ગામમાં છે, જે Kathalal તાલુકામાં અને ખેડા જિલ્લામાં સ્થિત છે. અને આ મંદિર બહુ જૂનું છે એવું માનવામાં આવે છે. અને એક બહુ જબરજસ્ત વાત કરીએ તો આખું પીપળાના વૃક્ષની અંદર આખું મહાદેવજીનું મંદિર આવેલું છે. તો ચાલો જઈએ અને જોઈએ કે મંદિર કેવું છે, બરાબર. તો આપણા ભાઈ હવે પહોંચી ગયા છીએ, મહાદેવપુરા ગામ વટાઈ લીધું. આ થોડો રસ્તો નદી તરફ જવાનો છે. અને વાત એક છે કે મહાદેવનું મંદિર એટલે કે ભાઈ નદી કિનારે જ હોય. આ જો મંદિરે આપણે પહોંચી ગયા. આ દેખાય છે મંદિર. ગેટ બેટ આમ તો સારું દેખાઈ રહ્યું છે બધું. આ જો બહારથી કંઈક આવો એન્ટ્રન્સ દેખાય છે. આમ લીલોતરી બિલોતરી બધું જોરદાર છે. આપણે હવે અંદર મંદિરમાં જઈશું. તો મંદિરમાં બગીચો બગીચો બધું જોરદાર જોવા મળી રહ્યું છે. Kathalalમાં આવો તો કોઈક દિવસ અહીંયા વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને મંદિર એક એવી જગ્યાએ છે, અનોખી જગ્યા, જે આપણે લગભગ કોઈ દિવસ નહીં જોયું હોય. જોવા તમે, આ છે કુંડ. એકદમ અનોખી જગ્યા એટલે કે એની વાત જ નથી થાય એવી. જો પીપળાના વૃક્ષની અંદર છે. હવે આપણે અંદર જઈશું, દર્શન વર્શન કરી લઈએ હનુમાન દાદાની. અને બહુ જ જૂનું અને પૌરાણિક મંદિર છે કેદારેશ્વર મહાદેવ એટલે કે મહાદેવ. આખું ઝાડની અંદર છે, એટલે આમ કંઈક કહીએ ને કે આખી યુનિક બહુ જબરજસ્ત મંદિર છે. આ છે કંઈક બહાર આવો ઇન્ટિરિયર દેખાય છે, બગીચો બગીચો બધું જોરદાર છે. આ છે મોહન ચૈતન્ય મહારાજની સમાધિ. આ જુઓ, તો આખું છે આ શેર બેર બધું જોરદાર. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું માત્ર ભૂલતા નહીં, બરાબર. નવા નવા જ વિડીયો તમને મારી યુટ્યુબ ચેનલ એટલે કે મુખીશ બ્લોગમાં તમને અવશ્ય જોવા મળશે. આભાર, thank you. હવે આપણે નીચે ઉતરીને જોઈશું નદીનો નજારો. આ છે નદી, પાણી હાલ ખૂબ જ છે નદીમાં. હવે.